નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. તમામ કામદારો માટે Kamdar akata Sangathan ઘણા સમયથી કામ કરે છે અને આજ રોજ આ વિડીયો તમામ કામદારો ભાઈઓના હિત માટે આ વિડીયો બનાવવામાં આવે છે. તો તમામ કામદાર ભાઈઓને વિનંતી, સૌપ્રથમ તો વિડીયોને જોતા જ આ દરેક કામદાર ભાઈઓ સુધી પહોંચે એ રીતના એને શેર કરી દેજો. Kamdar akata Sangathan દ્વારા આવનારા સમયની અંદર જે દિવાળીનો પર્વ આવી રહ્યો છે અને દિવાળીના પર્વની અંદર તમામ કંપનીઓ દ્વારા પોતાના હકનું બોનસ કામદારોને આપવામાં આવે છે અને આ બોનસ ઘણી જગ્યાઓ પર ઘણા વર્ષોથી એવી રજૂઆતો આપણી પાસે આવે છે કે કંપની દ્વારા તેઓને તેઓનું બોનસ આપવામાં નથી આવતું, કોન્ટ્રાક્ટરો દિવાળી પછી તેઓને બોનસ આપે છે. આવી ઘણી બધી સમસ્યાઓ દિવાળીના બોનસના બેઝ પર આપણી પાસે આવતી હોય છે. એટલે આ વખતે Kamdar akata Sangathanએ પહેલેથી જ એની તૈયારીના ભાગરૂપે તમામ કામદારો સુધી, તમામ કોન્ટ્રાક્ટરો સુધી, તમામ કંપનીના માલિકો સુધી આ વિડીયોના માધ્યમથી એક અપીલ કરવામાં આ વિડીયો બનાવીએ છીએ કે ખાસ કરીને કંપનીના માલિકો, કંપની મેનેજમેન્ટ અને કોન્ટ્રાક્ટરો, તમારી સાથે વર્ષોથી કામ જે કામદારો કરે છે તેઓના પરિવારને દિવાળીના તહેવાર નિમિત્તે અને પોતાના હકના કાયદાકીય જે જોગવાઈ પ્રમાણે જે બોનસ આપવાની વાત આવે છે ત્યારે તમામ લોકો કોઈ પણ ડિલે કર્યા વગર સમયસર દિવાળી પહેલા દિવાળીના સમય પર બધા જ કામદારોના બોનસ તમે આપી દો એવી અમે આશા રાખ્યા છે. અને સાથે સાથે જ તમામ કામદારોને અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ કંપની દ્વારા, કોઈ પણ કોન્ટ્રાક્ટર દ્વારા કે કોઈ પણ મેનેજમેન્ટ દ્વારા તમારા હકનું જે આ બોનસ છે, દિવાળી બોનસ છે, એ જો તમને આપવામાં ના આવે તો ચોક્કસથી Kamdar akata Sangathanની ટીમનો સંપર્ક તમે કરો અને તમારી રજૂઆતને ધ્યાનમાં રાખી જવાબદાર કોન્ટ્રાક્ટર, સુપરવાઇઝર, કંપની મેનેજમેન્ટ કે કંપનીના માલિક સાથે આપની ટીમ સંપર્ક કરશે અને તમને તમારા હકનું બોનસ અપાવશે. આ વિડીયોના માધ્યમથી એડવાન્સમાં તમામ લોકોને અપીલ એટલા માટે કરવી પડે છે કે ઘણીવાર દિવાળીના એક બે દિવસ બાકી હોય છે અને અસંખ્ય કામદારો અમારી ઓફિસ પર આવતા હોય છે, પોતાની રજૂઆત કરતા હોય છે અને ત્યારે કંપનીના કોન્ટ્રાક્ટરો દ્વારા કોઈ પણ જાતના કામદારોના ફોન પણ નથી ઉઠાવતા, અમારા ફોન નથી ઉઠાવવામાં આવતા. ત્યારે આ એક એવી પહેલ છે જેથી કરીને લોકો જાગૃત થાય અને એડવાન્સમાં કંપની હોય, કોન્ટ્રાક્ટર હોય અને કામદાર ભાઈઓ હોય, તમામની સાવચેતીના ભાગે તમામ લોકો એડવાન્સમાં બોનસ દરેક કંપની આપી દે અને કામદારોને કોઈ હાલાકી ના પડે, કામદારોને પોતાના હક માટે બોલવું ના પડે, લડવું ના પડે. માટે એવી આશા રાખીએ છીએ કે આ વિડીયો બને એટલા કામદાર ભાઈઓ સાથે આ વિડીયો જાય અને દરેક કંપની સુધી આ વિડીયો જાય. માટે ફરીથી હું તમને વિનંતી કરું છું કે તમારી સાથે જો બોનસને લગતી કે કામદારોના કોઈ પણ અન્ય પ્રશ્નોને લગતી કોઈ પણ રજૂઆત હોય, તમારી સમસ્યા હોય, તો ચોક્કસથી કામદાર એકતા સંગઠનની ટીમ હર હંમેશ તમારી સાથે છે અને સાથે રહેશે. આવો સપોર્ટ જે પ્રમાણે તમે ઘણા વર્ષોથી આપતા આવ્યા છો, આવનારા સમયોમાં પણ તમારી સમસ્યા અમારી સુધી પહોંચાડશો અને તમારી સમસ્યાને અમે રજૂઆતને ધ્યાનમાં રાખીને તમારા નિરાકરણ માટે હર હંમેશ પ્રયત્ન કરતા રહીશું, લડતા રહીશું, એવી જ આશા સાથે જય હિન્દ.